મિત્રો, આપનું સ્વાગત છે સમય કી ધારા rajkot, સાત હનુમાન મંદિરની બાજુમાં, કુવાડવા રોડ. તો આવી જાઓ, આજનું નવો ફૂલ સ્ટોક લઈને આવી ગયા છે મિત્રો. આજે પહેલી તારીખ, છઠ્ઠો મહિનો, બે હજાર ચોવીસ. તો આપને જોવા મળશે મેક્સી ટ્રક પ્લસ બે હજાર ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. મિત્રો, ફૂલ રેન્જ છે. સાડા પાંચ લાખ રૂપિયાથી લઈ અને સાડા નવ લાખ રૂપિયા સુધીની ગાડી છે, જેમ કે maxi truck plus, pickup F B અને એક્સ્ટ્રા લોંગ. તો આવી જાઓ મિત્રો, તમને બતાવી દઉં ફૂલ સ્ટોકમાં. આ હતી મેક્સી ટ્રક પ્લસ. હવેના વિડીયોમાં તમને બતાવી દઉં છું પિકઅપ એફબી. આવો મિત્રો. મિત્રો, આવી જાઓ સમય કી ધારા rajkot, Kuvadva road. આગલા વિડીયોમાં જેમ આપણે જોયું મેક્સી ટ્રક પ્લસ અને એમાં મેં વાત કરી હતી કે પિકઅપ એફબી, તો પિકઅપ એફબી પાવર સ્ટેરિંગ બે હજાર બાર મોડલ છે, બે હજાર ચૌદ, વન ઓનર, પાવર સ્ટેરિંગ. એવી જ રીતે બે હજાર સત્તર, બે હજાર અઢાર પિકઅપની ફૂલ રેન્જ છે. બાર, તેર, ચૌદ, સાડા પાંચ લાખ રૂપિયાથી લઈ અને નવ લાખ રૂપિયા સુધીની ગાડી છે. મિત્રો, પધારો રાજકોટ, સમય કી ધારા, કુવાડવા રોડ, સાત હનુમાન મંદિર. મિત્રો, સમય કી ધારા rajkot, કુવાડવા રોડ, સાત હનુમાનજી મંદિરની બાજુમાં. જેમ આપણે maxi truck plus, pickup F B એમ જોઈ, એ જ રીતે નવ ફૂટમાં બોલેરો એક્સ્ટ્રા લોંગ, નવ ફૂટ બોલેરો એક્સ્ટ્રા લોંગ આવી જાવ. એ જ રીતે બે હજાર ઓગણીસ, one point seven, one point seven, બે હજાર ઓગણીસ, વન ઓનર. એવી જ રીતે બે હજાર એકવીસ નું મોડેલ છે, બે હજાર એકવીસ, જેન્યુન પાંસઠ હજાર કિલોમીટર હાલેલી છે મિત્રો, genuine, extra long, one point seven. ગમે ત્યારે પધારો રાજકોટ, સમય કી ધારા.